ખેડાના Nadiad ના પીપલગ ચોકડી પાસે મેટલ બીમ ક્રેશ બેરિયર લગાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. નેશનલ હાઈવે 48 પર બેરિયર લગાવવાની કામગીરી સર્વિસ રોડ બનાવ્યા વગર જ શરૂ કરવામાં આવતા સ્થાનિકોમાં રોષ છે. લોકોએ નારા લગાવીને વિરોધ પ્રદર્શન કર્યું છે અને આ કામગીરીના કારણે લોકોને ઘર, વ્યવસાયના સ્થળ સુધી પહોંચવામાં મુશ્કેલી પડી શકે છે.
અહીંયા આગળ અમારો આ રસ્તો બ્લોક થઈ ગયો છે. આ લોકોએ ડાયરેક્ટ સીધું વગર નોટિસે કે કશું ગયા વગર જ આ રીતે બેરિકેડ મારે છે. તો અમારે ખેડૂત લોકોને અહીં પાછળ જવામાં ને એ બધો પ્રોબ્લેમ થાય. હવે રસ્તો ના હોય તો અમારે ટ્રેક્ટર કે લઈને જવાનું ક્યાંથી? પાછળ અહીં હોટલમાં જવું હોય કે ગમે ત્યાં જવું હોય અહીંથી અંદર તો કઈ રીતે જઈ શકીએ?
તાત્કાલિક રેલિંગ મારવા માંડી છે, પણ અંદર જવા માટેનો કોઈ રસ્તા જ નહીં. પેક કરી દે તો જવું કઈ રીતના? અને આ મહાદેવ છે, મંદિર છે, 700-800 વર્ષ જૂનું છે. અહીંયા આગળ શ્રદ્ધાળુઓ જે લોકો આવતા હોય છે, એમને કેટલી શ્રદ્ધાથી આવતા હોય, એમને બી.